નમસ્કાર, હું ઈશા ચૌહાણ તમારું સ્વાગત કરું છું સંઘર્ષ ન્યૂઝમાં. જનતાની હિતની ખબર જોતા રહો સંઘર્ષ ન્યૂઝ ઉપર.
હા સાહેબ, શું છે આ બનાવની વિગત?
આમાં એવું છે કે એક આઈસર જતું હતું અને એની બાજુમાં જે આ એક્ટિવાવાળા જઈ રહ્યા હતા. આઈસરવાળા તો એ સાઈડમાં બરાબર ચાલી રહ્યા હતા, એક્ટિવાવાળા પણ એમની સાઈડમાં બરાબર ચાલી રહ્યા હતા, પણ એક્ટિવાવાળા ભાઈએ સાયકલવાળાને જોરથી અડી જતો એને બેલેન્સ બગડી ગયું અને જેના કારણે આઈસરના પાછલા વ્હીલમાં આ ભાઈ આવી ગયા, એક્ટિવા ચાલકે જે મરણ ગયેલ છે એ.
આ કેટલી ઉંમરના હશે લગભગ?
લગભગ ઉંમર વર્ષ પચીસથી ત્રીસ વર્ષના આશરાના છે.
આમના પરિવારનું કોઈ ખબર જાણ થઈ છે કે આ પરિવારના છે?
હા, વાલી વારસ મળી ગયા છે, આવી રહ્યા છે.
ક્યાંના છે આ લોકો?
એ સિદ્ધપુરના જ છે.
સૈદપુરના.
હા.
સંઘર્ષ ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો.